યુટ્યુબર ને અત્યારે ઉપાડી લીધો. આ દવા છાંટવાનો જુગાડ એક પેલા કર્યો, આ બીજો જુગાડ કર્યો. દેશી વરાળ્યું બધી વસ્તુ જોઈ બકાલામાં, ગુવાર ની પેલા હોય તો આપણે હંધું છે ને આ હોય પાછા ખાવા બે.
ગુવારી હારું પછી
હાલો જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો જો આજનો વિડીયો થાય ખેતરમાંથી ચાલુ, અને જો આ અહીંયા જોવા આવ્યા હતા. અત્યારે અમે એક રીલ શૂટ કરતા હતા, આમ પંપની દવાની ની એમનામ ખાલી શોખની આપણે comedy ઘોડે કીધું મજા આવે તો તમે રીલ ઇન્સ્ટાગ્રામમાં આવી જાહે, યુટ્યુબમાં આવી જાહે. અને અત્યારે જો રાહુલભાઈની મહેમાન આવ્યા તેની ગાડી આજ મેં
એટલે ખાલી રીલ જ નથી, એ કદાચ કામ આવે એવું છે, તમે સરખી રીતને કરો તો.
હા એ હરખી રીતના થાય ને તો અહીંથી નોઝલ ઉપડે એવી રીલ બનાવતા હતા. હજે તમને બતાવી દેવી તો આ વિડીયો કઈ રીતનું કરતા નહીં. અને રાહુલભાઈની ગાડી આપી, ખૂબ ખૂબ આભાર, તમે ખેતરમાં હાંકવા દીધી.
આ ગાડીની દઈ નાખી, માથે ઠેકડા માર્યા તમે આમ કરી કરી.
ના ના
અરે કહેના ક્યા ચાહતે હો?
ખેતરમાં ગાડી હાંકી છે, મહેમાન આયા હતા.
કાંઈ વાંધો નહીં, પણ તમારા વિડીયો માટે બધી કુરબાન હે આપણે, એવું કઈ નથી.
ના ભાઈ
ભલે ગાડીમાં જે ગારો બારો ચોટી ગયો એની કઈ ઉપાધિ નથી. આ જો બીજા આપણે મહેમાન આવ્યા છે રાજકોટ થી સ્પેશિયલ, આ હાટુ ભાઈ ધક્કો ખાધો કે આ બધા એમ મોજ કરતા હોય તો એ બધા એને ભાગ પડાવી લે, ભેગા આવી જાય.
મહેમાન હતા આવ્યા હતા. જોવા કિશનભાઈ, આવો આવો કિશનભાઈ, અમારા ખાસ ભાઈ આવી ગયા.
સારું ને યુટ્યુબર?
એ લાવ શૂટિંગ ઉતારી. એ યુટ્યુબર ને ઉપાડ્યા ભાઈ.
યુટ્યુબર ને અત્યારે ઉપાડી લીધા.
વજન વધી ગયો, પેમેન્ટ આવ્યું પછી.
ના ના હેઠા મૂકો મૂકો રાહુલભાઈ ને દાંત કાઢે.
લાવ શૂટિંગ ઉતાર.
આવો આવો હાલો, અમે હે ને એક વિડીયો શૂટિંગ પ્રોગ્રામ નું હજી તૈયારી હાલે છે કાંઈક બનાવવાની, હજી ફાઇનલ નો કહીએ કે તૈયારી હાલે પછી હમણાં ફાઇનલ થાય પછી.
હાલો, હું હે પ્રોગ્રામ નું હવે? કેમ છે કિશનભાઈ તમને?
તારે શું છે ઉતારી?
હવે આપણે તો આવી ગયા, તો વિડીયો ચાલુ હોય તો બીજી વાર મજા.
મજા આવે કા?
હાલો તો આપણે જો એક વિડીયો બનાવતા બતાડી દેવી ફટાફટ કઈ રીતનું છે પ્રોગ્રામ.
પ્રોગ્રામ હું હોય તો કયા ભાઈ કે હે જમવાનું.
હા, ધક્કો ખાધો રાજકોટ થી અત્યારે સાત વાગે.
પણ જે ફાઇનલ વરાળિયાનું કે વરાળિયાનું પ્રોગ્રામની
હા તો એ કહી દે
વરાળિયાનું.
વાતો હાલે, દેશી વરાળિયું એટલે એ હદે હમણાં વિડીયોમાં આગળ બતાવતા જાઉં, પણ આ તમને જરીક રીલ બતાવી દેવી, જરીક ઉપયોગી કામની છે.
દેશી વરાળી સ્પેશિયલ બનાવવાનું હોય તેલ બેલ વગરનું.
જો હરખી રીતે પ્લાન્ટિંગ થાય ને તો એટલે બતાડવી. તો આપણે જો આ દવા છાંટવાનો જુગાડ એક પેલા કર્યો, આ બીજો જુગાડ કર્યો છે. જો આમ આમ નળી ફેરવે જવાની, એક જ ઝાઝા સાહ લેવા હોય તો આના ઓમે હાલે પેલા કર્યો તે જુગાડે. જો આ રીતે ઘડીકમાં શેઠે પોગી જાવી.
હાલો ભાઈ, આપડા બધા શૂટિંગ જોવા આવી ગયા.
તો આપણે જો હવે હંધો હેકેલો કર્યો, અટાણે વિડીયા ખૂબ બનાવ્યા ખેતરમાં અમને આમ જો હંધો હેકેલો કરીને હાલ્યા જવી. વાડીએ આવી ગયા, રાહુલભાઈની ગાડી લઈને આવ્યા અહીંયા. અને જો હંધો હેકેલો પાસ વાડીએ પુગાડી દીધો. તો આપણે જો વરાળિયું બનાવવાનું હતું ને દેશી ટાઈપનું, તમે ઘણાએ તો એવું શાક જોયું નહીં હોય, આપણે હમણાં બતાડશું હતું. જો એના માટે છે ને બધી વસ્તુ જોઈ બકાલામાં. જો પહેલાં આપણે વાલો વીણવી છે અને ગુવાર વીણવાનો છે.
અને અડધું બકાલું બીજા લેવા ગયા અહીં ન હોય હંધું, તો હમણાં બકાલું હોય હંધું ભેગું થાય અને એમાં તો હંધું હે ને નાખતું જવાનું હોય વારા ફરતી, તો સડતું જાય એ રીતના હોય હંધું. તો એ આપણે હંધું પ્રોસેસ ચાલુ કરવી. પેલા બકાલું વાલો વીણવા આવ્યા છે અને ગુવાર વીણવાનો છે. તો જો પારસભાઈ ની અમારે વાલો વીણે છે. કેમ જો આ બધું રાહુલભાઈ છે એ ગુવાર વીણે છે નહીં રાહુલભાઈ?
હા, અહીંયા તો આ બધું જો દેશી બકલ હોય, તાજે તાજું બધું લઈને બનાવવાનું હોય એટલે મજા આવે એમાં.
દેશી બકા. હમ તો એ જો ગુવાર મસ્ત મજાનો ગુવાર વીણે છે જો આ.
એમાં હમ આ શાક હમ
હમ આ વાડીએ અમુક ન હોય ને બકાલું લેવા ગયા છે હંધું.
લગભગ તો જો કે અહીંયા હે જ બધું, આ બધું જો આ
હા ઘણું ખરું.
નહીં તકલીફ પડે.
ટમેટા ને બધું અહીંયા હે જ.
હા સોળે સોળે તો અહીંયા હસુ કાકા નો એટલે જાય જઈશ ના લઈ આવશે હોય છે.
સોળી ભેગો ભેગ લઈ લ્યો થોડી. અરે આ હાઈ ક્લાસ મરચિંગ વાળી નહીં ને, દવા નહીં, દવા નથી આમાં.
હમ આમ તો આમ તો હમ મલ્ચિંગ.
બરોબર. અમે આ તેલ વગરનું શાક ગણાય ને એમાં આપણે.
હાલો તો હા આમાં પાછું તેલ ને એવું ન નાખવાનું હોય એટલે આ એટલે જ કેવી હાવ દેશી ચટણી ન હોય, લીલા મરચા માથે હોય હંધું.
ચટણી ન હોય, લીલું મરચું.
હાલો તો જો હંધું બકાલું ભેગું થતું જાય છે અને સુલે જો આપણે તપેલું મૂકી દીધું છે મંગાળો કરીને. આ તપેલામાં બનાવવાનું હજી આમાં હે ને અડદની દાળ પેલા ઓરવી પડે, દાળ બાફવાની હોય એટલે હમણાં દાળ ઓરે આમાં.
ફોન ભલે હળગી જાય પણ આ સુધી જાવ એટલે ક્યાંક બત્તી થાય એવી જગ્યાએ રાખ્યો હોત તો મંગાળો આ
હવે જો હંધું બકાલું કામ ચાલુ છે મોળવાનું ને ફોલવાનું, સોળી ફોલવાની છે ને ખીસોડા મોળવાના છે. જો પારસભાઈ ખીસોડામાં લાગ્યા ને રાહુલભાઈ ની સોળી ફોલે છે.
મશીન જેવું કામકાજ હો આપણું, મશીન જેવું.
મશીન જેવું કામકાજ છે. જો હંધું કામ ચાલુ છે આ રીતે બકાલાનું.
જો આ ઓટોમેટિક મશીન હાલતું ને એમ આમ ખાલી શીર પકડાવવાની જ હોય આમાં.
હા હમ જો કામ અને બકાલું અડધું ફોલાઈ ગયું છે એટલું અગાઉ ઓરી દેવી, બીજું જે લઈને આવે છે હંધું વારા ફરતી આમાં ઓરવું પડે. આપણે તપેલું પાછું ફેરવી નાખ્યું છે અને હાલો જો આ બકાલાની એક કાથરો છે મિક્સ કરીને નાખ્યું છે. આમાં આપણે બધી વસ્તુ જોઈ બકાલામાં લગભગ તો બધી હાલે જ. પછી એ બટેટા ને એવું ન હાલે અલગ, તમે ભીંડો અને બટેટા લગભગ કાક વસ્તુ ન હાલે, બાકી તો બધું મજા આવે આમ નાખવી ને એટલે. એટલે ઘણા ઊંધિયું કે પણ ઊંધિયું ને આને વરાળ્યું કહેવાય અમારી બાજુ તો.
આ ખાલી વરાળ ચડે, આનો વઘાર ન થાય.
હા ખાલી વરાળ્યું અને આમાં કાંઈ વઘાર બઘાર ન હોય ને કાંઈ તેલ ન આવે, મરચા લીલા આવે, હુકલ આપણે ચટણી બટણી ન આવે એમનામ હોય.
એક ખાલી નમક આવે.
હા મીઠું એક આવે એટલે જો આ મૂકી દીધું એટલું. હવે પછી એને બકાલું બીજું આવે છે એટલે હમણાં જાજુ બકાલું આવે પછી બતાડું.
એટલી એટલી વાતો હોય આ અમારું નહીં.
હા, તમે કર્યું હું?
એ હું આમાં નાખતી હતી હવે જાને.
યાર જા જા હવે.
આ તમારે બેનું થોડું છું એમ કે છે.
તમે ધ્યાન રાખજો હવે.
હવે હું ધ્યાન નાય રાખું છું. ના ના, એકલી નું હતું હવે જાને. એ પણ એકલી હું એકલી હતી, હું આમાં નાખતી હતી. તમારા દાડા જો.
જો મારે એકલાનું આ ફોલેલા
હવે જા જા વાસી લીધા.
વાહ ભાઈ વાહ.
લે લે લે, રેવા દે રેવા દે.
એ આમાં નાખે છે.
અમારે ઝીણા દાણા ફોલતા વાર લાગે. હવે એટલું ઓલા નાખ એટલે
લાવ કાપી દો, લાવ. આ ચાકુ આવી હારું.
અલા આ જાગુ આ નથી થારું હો.
પાંચ મિનિટ થાય, લાવો.
જો મરચા મરચા કાપવાનું ચાલુ. હા, શું કેવાય આને?
Cutter machine.
ના, mixer, નાનું મિક્સર, હાથ વાળું મિક્સર,
Cutter machine, cutter machine, નાનું મિક્સર હાથ વાળું ગમે એ કેવાય. હાલો લાઈટ વગેરે
લાઈટ વગર ગમે બરોબર.
મશીન ને
ના ના, મશીન
હાલે જ છે,
કઈ નથી, અડી જાય છે એવી રીતે.
હાલે જ છે એવું.
હાલે જ છે, ઈ તો એમ થાય જ.
પબ્લિક નો સીન લેજો આ બધાય.
અરે હંધાઈ નો પબ્લિક નો
સુરા
લાજ ને કે એક
લીધો.
મામા આવ્યા કે સુરા કાકા આવ્યા
બે નાખ દો,
બધી નાખી જ
અમારે.
હા જો સુરા કાકા આવ્યા હંધાઈ આવતા જાય.
દેવાની.
હા ખુલુભાઈ ની આવ્યા છે, આ બાજુ બેઠા હે હંધાઈ. અને આ બાજુ બકાલું, અને આ બાજુ મરસા આવી ગયા હે, જો
અમાર મૈકા ભાઈ મરસી નાખી છે.
આ બકાલું લઈને આવ્યા.
રીંગણા આવી ગયા હે.
આ દેખાડે ફોર જી છે આ.
અને આ ફોર જી મરચી છે.
એટલામાં તો ઘણું થઈ જાય.
અને આ વિશાલ બકાલું લેવા ગયો, જો જે આવ્યો છે.
આટલામાં રાજી થઈ જવાનું.
તો જો રીંગણા નું કામ ચાલુ થઈ ગયું છે કટિંગ કરવાનું ફટાફટ.
રીંગણા ઘટ્યા નથી એટલા છે ને ભાઈ.
કેટલા નાખવાના રાહુલ મરચા?
આ એક ધારો મંડાણો કેટલા બધા છે.
બસ હવે તો રેવા દે તો ભાઈ, આ થારી હજી આખી છે.
હું એ જ કહું, બંધ જ નથી થતો.
હવે ના પાડું તો કે બે મરચા ના.
જો આપણે મરચાનું કટિંગ થઈ ગયું છે હંધુય આમાં, એટલે ભૂકી જ છે. હવે હવે થોડીક ડુંગળી ને એનું કરવી છે એવી. તો હંધુય બકાલું ને એવું અડધું પેલા ઓરી દીધું ને હવે અડધું જો અત્યારે પાછા ઓરવા આવી ગયા છે.
બીજું તું ખોલ ને.
આ જો ડીસું હંધુય આમાં રાહુલભાઈ ની હાથમાં છે અને અડધું એમ પેલા એમ પારસભાઈ આમાં
હા એમ
શું શું હે
ઓરી ગયા હતા.
જો પડી જાય.
આમાં બકાલું હંધુય એને ઓરવું પડે. પેલા ઓરેલું હતું ને હંધુય તો જે બફાવાનું ચાલુ છે. અને આજે રાહુલભાઈ ને ઈ જો આ શું શું છે,
આમાં હે રીંગણા હે, ગલકા, ઘીસોડા, બીજું તો હું બટેકા નો નાખવાના હોય.
બટેટા ન હોય. હા
આ હે મરચા, હે ડુંગળી.
હા એવું છે ને. પેલા અમે બીજું હતું બકાલું પેલા ઓરી ગયા નહીં પારસભાઈ આપડે.
હા
હા, આમાં શું હોય કે જેમ બકાલું સુધારાતું જાય ને મોરાતું જાય એમ નાખતું જવાનું હોય.
હા એ રીતે હોય. એટલે જો હંધુય બકાલું હવે ઓરાતું જાય છે. આપણે
ભલે મરચા થોડાક વધારે છે પણ આવશે
હા એકદમ હે.
મરસા થોડાક વધુ છે, પણ આમાં હે ને પાછ ઓલી ચટણી નો આવે, મરસા
મજા એમાં જ.
અને આમાં આ બીજી મેન વસ્તુ એ છે કે આ બધું બકાલું નાખ્યું હોય ને, આપણે રાજકોટમાં ને એમાં બધી ઓલું સૂપ પીતા હોય, પણ આ નેચરલ સૂપ એમ બધી
ઉપર જ હોય.
આ સૂપ જ બનશે એક જાતનું.
બકાલાનો સ્વાદ આવે. અને શરદી ને એવું કઈ થયું હોય ને ત્યાંનું પાણી પીવી એટલે મટી જાય એમ બધા કે ને મટી હોત ને જાય છે.
હા ઈ તો આપણે આ પહેલથી ખાતા જ આવીએ, કઈ અમારે પહેલી વાર નથી.
હા એમ.
આ તો અમારે હોય જ.
તોય આ તો ગોળો ન જડે, બાકી ગોળામાં જે બનાવો ને એના જેવી બહુ મજા આમાં એટલી મજા ન આવે એટલી મજા એમાં ગોળામાં આવે.
હવે અમે એ ટ્રાય કરશું, પણ હવે એને શિયાળામાં કરશું ત્યારે બકાલામાં મજા આવે, ટોટલ વસ્તુ આવી જાય, કઈ બાકી ન રે.
અત્યારે અમુક અમુક બકાલું આપણી પાસે ન હોય.
આ થોડુંક આ બધું પ્લાનિંગ વગરનું થયું છે, બાકી તો તમને જોવાની મજા આવત અને બધું વ્યવસ્થિત બતાવત, પણ હવે આ બધું ઉતાવળમાં કરેલું હોય ને એટલે થોડુંક તમને હરખું સમજાવી નહીં શકું.
આ તો અમારે હે ને ઉતાવળમાં હંધું થઈ ગયું પ્લાનિંગ, એટલે કીધું વિડીયો તો આપણે અમે બનાવતા જોઈએ એટલે બનાવી નાખવી. પછી અમે હે ને આ ફરીથી હરખું કરશું, પણ એ શિયાળામાં ક્યારેક અમે એના પાછા ભેગા થાવું પ્લાનિંગ કરશું ને ત્યારે. તો હાલો જો આપણે આ ઓર્યું ને પેલા ઓર્યું તો એ હંધું જોવે હે.
આ બધું તો થઈ જાય એવું જ હતું ભાઈ, રીંગણા ને એવું થઈ જાય તરત.
રીંગણા ને એવું પાછું તરત ચડી જાય, બહુ વાર નો.
ગુવાર ચડી ગયેલો હે,
ગુવાર ને ઈ પેલા ઓર્યું
ગુવારી સારું, ગુવારી
પછી વાલોળ અને સોળી એ બધું પેલા નાખેલું બધું ચડી ગયેલું.
ચોળી ને.
બે ત્રણ ઘીવાડા પેલા નાખ્યા હતા એ બધું ચડી ગયેલું છે.
હા અને આ આ હવે નાખ્યું ને હતું તો હબ સડે એવું, એટલે એને પાસે રાખ્યું હતું અમે,
હવે
અરે પાણી ને કેટલું નાખવું?
એવું હતું.
હવે છેલ્લે એક ટમેટા આવશે.
મીઠું ઘટશે.
હા છેલ્લે ટમેટા મીઠું થોડુંક નાખી દઉં હજી તો એવું હોય તો. હવે આપણે જો ટમેટા નાખી દેવી, એવી શાક પાકવા આવી ગયું છે એટલે હંધુય બફાઈ ગયું છે ટૂંકમાં જો, એટલે હવે ટમેટા પણ નાખી દેવી.
તો હવે જો વરાળિયું પાકી ગયું ને હંધાઈ જો હે ને વરાળિયાનું પાણી પીવે. આ પાણી પીવાથી રાહુલભાઈ, આ પાણી વરાળિયાનું પીવાથી શું થાય જરીક જણાવો.
શરદી ને એવું હોય તો મટી જાય એમ કે હે, તીખું હોય ને બધું એટલે મટી જાય.
હા, એટલે આમાં હમ તીખું હોય ને બધું બકાલા હોય ને બધાયનું પાણી પીવું હોય ને આમાં, એટલે જો ઈ પીવે છે હંધાઈ વાટકા ભરી ભરીને આ બાજુ.
હાવ મોડું પડે છે.
અને આ બાજુ જો આ હંધાઈ હે ને વરાળિયાનું પાણી પીવે. નહીં પારસભાઈ, કેમ?
વરાળિયાનું પાણી ગઈઢાથી માંડીને નાના ને બધાને આ પવાય, પાવાથી હે ને શરદી હે એ બધી હે ને આમ રોગ બોગ ઓછા થાય એમ. આ ગઈઢા બધા કહેતા હોય, હાવ દેશી સૂપ કહેવાય આને.
હા
આ બધા બકાલા નાખેલા હોય, આમાં સૂપ થઈ જાય. આ બધા ઓલા અંગ્રેજો બધા બોલતા હોય ને કે સૂપ સૂપ, આપણે આ દેશી સૂપ હે, કાંઈ મસાલો નાખ્યા વગરનું.
હમ હા હા જો આ બાજુ અમારા મહેમાન આયા ની હંધાઈ મસાલા વિનાનું પીવે છે સૂપ. અને જો પારસભાઈ ને આ બાજુ હંધાઈ જો આ ઈ જ પીવે છે અત્યારે, અને શાક બને છે.
હવે તાર પીવું છે?
તો આપણે જો શાક બની ગયું હંધાઈ પાણી પીતા વરાળિયાનું હમણાં, હવે શાક બની ગયું છે ને જો બે જણા થઈને મોટું તબેલું છે ને એટલે ઉતારે છે.
આમ નામ જાવ દેવું ને ડાયરેક્ટ.
જો ધીમા ધીમા ગરમ હોય ને પાછું એટલે ધીમા ધીમા ઉપરથી એવું લાગે તો ઉતારી લો, નડતું હોય ને તો.
વરાળ કાઢી નાખવા ઉપરથી લઈ લ્યો તો ઉજારું લઈ લ્યો. એ
હા, પાકી ગયું છે આપણે વરાળિયું શાક અને એકદમ દેશી ઓર્ગેનિક બકાલાનું છે. એટલે હવે જો ધીમા ધીમા પુગાડશે, આમ ઓલ બાજુ લઈ જાવી. હાલો બેસવાનું છે ને જમવા ન્યા કણે.
બધી નેચરલ વસ્તુ ખાવી હોય જરાક એવું થાય કા.
હું તો આ તપેલું ચાલી રાખું છું.
હાલો હવે અધેર કરીને નામે છે, હવે નહીં બહુ વાંધો આવે. હા જો આ રીતના કરવાનું. તો હવે જો આપણે હંધું છે ને આ હોય ને બકાલું, જો આ બફાઈ ગયેલું એ હંધાઈને જો આ રીતે આમ ભૂકો કરવાનો, હાવ સૂંદો કરી નાખવાનો અને પાણી અલગ કરી વાળ્યું. આ પાણી પછી આમાં પાછું થોડુંક નાખવાનું, આપણે રસો કરતા હોય ને એ રીતના ટૂંકમાં. એટલે જો આ હંધું હવે ને બકાલું આમ ભાંગવાનું કામ ચાલુ છે, સૂંદો કરવાનું કામ.
ટમેટા જ આવે આમાંથી ને.
હા હા
શાક એવું જ મજા આવે. આ ઓલું હાવ કઢી કરી નાખે.
હાલો તો આ બધે
હાલો જો શાકની ડીશું ભરવાનું થઈ ગયું, શાક કમ્પ્લીટ ચાલુ ને ડીશુમાં શાક દેવા મળ્યા, આવી હંધાઈ બેસવા મળ્યા જમવા. આપણે જો આ શાક વરાળ્યું ને હંધાઈને વાટકા ભરી ભરીને ડીશુમાં દે છે.
બસ લ્યો, બસ બસ.
હંધા આમ જો હંધાઈ બેસતા જાય છે. જો આ રીતનું શાક આપણે મસ્તનું હંધુય બકાલું હાવ આમ જો
હાથ લેવા ગયો પેલા મૂકતો.
આ બેહી જ જાવ બધા, હા હું લેતા જાવ.
મિક્સ થઈ ગયું. હંધાઈ હવે બેસી જ જાવ એકારે.
મૈકો બેહી ગયો ભાઈ, તો મૈકાની વાટે
જો જો હા હા તો હંધાઈ જો જમવા બેસી ગયા અને પછી જો હંધાઈ કેમ છે, મજા આવી? કાક બોલો. હું આમ આમ કાંઈ ઈશારા કરે હંધાઈ.
બહુ મજા આવે.
જો હા બસ આયા આયા હા જો આ રીતના હંધાઈ ખાઈ, વાંધો નહીં ખાવ.
આમાં પડી ગયો ભાઈ.
ગરમ છે.
એ કિશનભાઈ કેમ બન્યું છે શાક?
સારું છે, સારું.
જેવું છે. જો હંધાઈ જમવા બેસી ગયા છે. જો
તમે કયો કેવું કે
હવે જો આપણી ડીશ આવી ગઈ છે અને રાહુલભાઈ સામે બેસી ગયા છે.
આ તો હોય ને જેવું છે ઈ બાજુ તમારે આ પ્રસાદી લેવા ગયા હોય ને.
હવે રાહુલભાઈ ચાખ્યું કે બાકી છે?
બાકી છે.
તો આપણે જો હા રહ્યું.
પાણી ચાખ્યું તું, મજા આવી.
તો હાલો જો આપણે હવે ખવાઈ ગયું છે અને હવે હંધાઈ જો પાછા ખાવા બેસી ગયા અને આપણે હંધાઈ ખાઈને જો અહીંયા બેસી ગયા છે અને હવે આ હંધાઈ ખાય છે ને આપણે હવે હંધાઈને હવે આજનો વિડીયો આપણે અહીં પૂરો કરવી. ખાઈ પી લીધું. હાલો મળવી બીજા વિડીયોમાં.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.